મુંબઈમાં ડોક્ટરે મંગાવેલા આઈસ્ક્રીમમાં માનવની આંગળી કપાયેલી મળી હતી. આ આંગળી કોની છે તેનો ખુલાસો થઈ ગયો છે. પોલીસ દ્વારા થોડા દિવસ પહેલા જ આઈસ્ક્રીમની ફેક્ટરીમાં જઈને તપાસ કરવામાં આવી હતી, જે દરમિયાન એક કર્મચારીની આંગળી કપાઈ ગઈ હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. ત્યારે હવે આ મામલે પોલીસને નવી વિગતો મળી છે. પોલીસે આંગળી કપાઈ હતી તે વ્યક્તિનો ડીએનએ રિપોર્ટ કર્યો હતો. તેનો ડીએનએનો રિપોર્ટ સામે આવ્યો છે. ડીએનએ રિપોર્ટમાં સ્પષ્ટ થઈ ગયું છે કે કાપેલી આંગળી તે જ કર્મચારીની છે, જે પુણેના ઇન્દાપુરમાં આઈસ્ક્રીમ ફેક્ટરીમાં કામ કરે છે. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આંગળીના ભાગનું ડીએનએ અને આઈસ્ક્રીમ ફેક્ટરીના કર્મચારી ઓમકાર પોટેનું ડીએનએ એક જ છે. મહત્વનું છે કે ઇન્દાપુર ફેક્ટરીમાં આઈસ્ક્રીમ ભરવાની પ્રક્રિયા દરમિયાન પોટેની વચ્ચેની આંગળીનો એક ભાગ કપાઈ ગયો હતો. કપાયેલી આંગળી મંગાવેલા આઈસ્ક્રીમ કોનમાં મળી આવી હતી, જે પછી મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. તો અઢાર જૂને મુંબઈના એક ડોક્ટરે ઓનલાઈન આઈસ્ક્રીમ મંગાવ્યો હતો. તે આઈસ્ક્રીમ કોનમાંથી માનવ આંગળી મળી આવી હતી. ડોક્ટરે આનો વીડિયો બનાવી અને નારાજગી વ્યક્ત કરી હતી. આ પછી તપાસમાં જાણવા મળ્યું કે જે દિવસે આઈસ્ક્રીમ પેક કરવામાં આવ્યો હતો તે જ દિવસે ફેક્ટરીમાં એક કર્મચારીને ઈજા થઈ હતી. આ પછી આઈસ્ક્રીમમાં મળેલી આંગળી અને કર્મચારીના ડીએનએ મેચ થયા હતા. તો ડીએનએ ટેસ્ટમાં ખુલાસો થયો છે કે આઈસ્ક્રીમમાં જે આંગળીનો ભાગ મળ્યો છે તે આઈસ્ક્રીમની ફેક્ટરીમાં જોબ કરતા કર્મચારીનો જ છે.